રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ_પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોની મારી પાસે વાત કરીશું કે ભાઈ ઉનાળુ તલ કર્યા છે, ઉનાળુ મગ કર્યા છે, ઉનાળુ અડદ કર્યા છે, ઉનાળુ મગફળી કરી છે અને એ પાકની માલિપા જીવાત આવી ગઈ છે, જવાનું નામ નથી લેતી અને હવે અઠવાડિયા પછી તો હોળી ધૂળેટી છે પણ મસી જવાનું નામ નથી લેતી, ગળો જવાનું નામ નથી લેતી. તો આ નાના તલમાં કઈ દવા વપરાય અને સચોટ પરિણામ મળે એવી આપણે આજના વિડીયોની માલિપા સચોટ માહિતી આપીશું. એ પેલા ઘણા બધા ખેડૂત મિત્રોએ ડુંગળીનું બી વાવ્યું છે, કાંજી કરવા માટે, કળી કરવા માટે, નાની નાની કળી કરીએ કે નહીં એ પાકી જાય પછી આખું ચોમાસું આપણે હંગરી રાખીને દિવાળી ઉપર પાછા આપણે એને સોંપતા હોય છે. હવે અત્યારે સૌથી વધારેમાં વધારે બગડવાનો એનો પ્રશ્ન આવી ગયો છે અને આમ ગણો તો ઉપરથી એની ટોસું બળતી જાય છે, બળતી જાય છે, બળતી જાય છે. તો આના માટે સીધો અને સાદો ઉપાય છે કે સારી ફૂગનાશક દવા ઉપરથી આપો, ચાહે ઇક્વેશન પ્રો આપો, ચાહે એમિસ્ટા ટોપ આપો, ચાહે કેબરિયો ટોપ આપો, ચાહે તમે નેટિવ આપો, ચાહે ગેલેલિયો વે આપો, બરોબર છે. આ ઉપરથી આપણે દવા તો આપતા જ હોઈએ છીએ, પરંતુ જમીનમાં પાણીની સાથે સો એ સો ટકા પરિણામ આપે, ગરમ ન પડે, બાફિયો ન લાગે, એને માટે જે સિગ્મા કંપનીનું જે સુપિક સોઇલ આવે છે, સિગ્મા કંપનીનું જે સુપિક સોઇલ આવે છે, જે ઓર્ગેનિક કાર્બન આવે છે, ડીઈપી યુરિયા અને પોટાશ આવે છે, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેનિબ્લોડમ આવે છે અને માઇકોરાઝા પણ આવે છે. આ જો વીઘે પાંચસો એમએલ લેખે પાવામાં આવે, આ દવા વીઘે પાંચસો એમએલ લેખે જો પાવામાં આવે તો આપણા રોગને, આપણા જે રોગ છે એને બગડતો અટકાવી શકીએ છીએ. શેરડું ઊભી હુકાતી જાય છે, ડુંગળી હુકાતી જાય છે, એને પણ આપણે બચાવી શકીએ છીએ, બરાબર. તો બીજી વાત કરશું કે ભાઈ ઉનાળુ મગ કર્યા છે, તલ કર્યા છે, અડદ કર્યા છે અને મગફળી કરી છે, એમાં જીવાત આવી ગઈ છે, મસી આવી ગઈ છે, મોલો મસી, તડતડિયા, ગળો, થ્રીપ્સ, કુકડ અને પાનકથરી અને સુશિયાર, આ બધી વસ્તુ આવી ગઈ છે. તો એના માટે જે સિગ્મા કંપ આપણે જે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ટોલફેન પાયરેટ આવે છે, ટોલફેર આવે છે, જે બે કવાડી વાળો ઊંચાળો ભાભો અને બે શિંગડા વાળો ભાભાનું જે આપણે નિશાન આપીએ છીએ, પંપે ચાલીસ થી પચાસ એમએલ લેખે આપણે આપવાનું છે. એમાં તમને સારું પરિણામ મળશે, જોરદાર પરિણામ મળશે. ચાહે તમારે શાકભાજી હોય, તમારે મરચા હોય, ટમેટા હોય, રીંગણી હોય, ગુવાર હોય, ભીંડો હોય, ચોળી હોય, કે પછી તમે મગ કર્યા છે, તલ કર્યા છે, અડદ કર્યા છે, તો પણ તમને એમાં સારામાં સારું પરિણામ મળશે. જે ખેડૂત મિત્રોએ આંબા છે અને આંબામાં પણ મોળો મસી આવી ગઈ છે ફૂલ, તો એમાં પણ તમારે ચાલીસ પચાસ એમએલ લેખે સારામાં સારું પરિણામ મળશે. જે ખેડૂત મિત્રોને ખૂણા પાણ પાવાનું છે તલમાં અને તલ જે અમુક ટકા વયા જતા હોય એને માટે આપણે અગાઉ પણ ભલામણ કરી હતી કે ભાઈ સિગ્મા કંપનીનું સુપીક સોઇલ અને કીટાજીન તમે પાવ તો પણ તમને એમાં ફાયદો મળશે. પણ ઘણા બધા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હતો કે હિતેશભાઈ, આપણે ઉપરથી જે દવા છાંટીએ છીએ એમાં જીવાતની દવાની સાથે આપણે ફૂગનાશક દવા આપણે આપી દઈએ તો તો તમ તારે તમે ટોલ ફેર આપો, એની સાથે તમારે ફૂગનાશક દવા તરીકે તમે ગોદરેજ કંપનીનું જે ગોડીઓ આપણે બિલિયર્સ આવે છે એ બિલિયર્સનો પણ ઉપયોગ કરી શકો છો. સિજન્ટા કંપનીનું એમિસ્ટા ટોપ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. બીએસએફ કંપનીનું જે કેબરિયો ટોપ આવે છે એ કેબરિયો ટોપનો ઉપયોગ કરી શકો છો. બીએસએફ કંપનીનું જે મેરીઓન આવે છે મેરીઓનનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ ફૂગનાશકમાં તમે સારામાં સારો ઉપયોગ કરી શકો છો. બીજા નંબરમાં કે આપણે જે તલ કર્યા છે, જે મગ કર્યા છે, જે અડદ કરી છે, જે મગફળી કરી છે, એમાં આપણે ફાલ બેહારવાનો છે. તો એ ફાલમાં તમે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે ફલમ ગ્રો આવે છે એ ફલમ ગ્રો તમે જે દવા આવે છે પંપે પચીસ એમએલ લખે તમે એમાં ઉપયોગ કરી શકો છો. શાકભાજી તમે બનાવ્યું હોય તો શાકભાજીના પાકમાં પણ તમે પચીસ એમએલ લખે ફલમ ગ્રોનો ઉપયોગ કરી શકો છો. સારામાં સારા તમને પરિણામો મળશે. બીજા નંબરમાં કે ધાનુકા કંપનીનું જે ધનવર્ષા આવે છે એ ધનવર્ષા પણ પંપે તમે ચાલીસ એમએલ લેખે નાખી અને ઉપયોગ કરી શકો છો. પછી ગોદરેજ કંપનીનું જે ડબલ આવે છે, ગોદરેજ કંપનીનું જે ડબલ આવે છે એ ડબલ પણ તમે પંદરથી વીસ એમએલ લેખે નાખી અને ઉપયોગ કરી શકો છો. કોઈ ખેડૂત મિત્રો પાસે કદાચ કપાસનું કે મગફળીનું સાઇન પડ્યું હોય ઠક્કર કેમિકલનું, તો સાઇનનો પણ ઉપયોગ કરી શકો છો. જે ખેડૂત મિત્રો પાસે ફેન્ટેક પડ્યું હોય કોરોમંડળનું તો ફેન્ટેકનો પણ ઉપયોગ કરી શકો છો અથવા નવું લઈ શકો છો. મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું જે સમરસ આવે છે, બરાબર, એ સમરસનો પણ તમે ખેડૂત મિત્રો ઉપયોગ કરી શકો છો. ફાલમાં સારું એવું તમને ફાયદો મળશે. બેસ્ટ ઓપ્શનમાં તો મારી દ્રષ્ટિએ તમને ફલમ ગ્રો જે આપણે કીધું છે એ ફલમ ગ્રોનું તમને સારામાં સારું પરિણામ મળશે, જેથી કરીને તમે તમારા પાકને માલિપા ઉત્પાદન વધારે લઈ શકો છો. જે ખેડૂત મિત્રોને કેરી છે, આંબા છે અને આંબામાં પણ જે કેરીઓ પીળી પડતી જાય છે અને ખરતી જાય છે એમાં પણ જો તમે ફલમ ગ્રો અને સાથે ગોદરેજ કંપનીનું જે બિલિયર્સ આવે છે આ બંને વસ્તુ જો સાથે આપશો તો તમને એમાં આંબાના પાકમાં પણ સારો એવો ફાયદો પડશે. શાકભાજીનો પાક કર્યો હોય તો એમાં પણ તમને ફલમ ગ્રો અને બિલિયર્સમાં સારામાં સારો ફાયદો મળશે. શાકભાજીનું જે મેં ખેડૂત મિત્રો ખેડૂત મિત્રોએ વાવેતર કર્યું છે એમાં જો આ ગરમીની માલિપા જો તમે સુપીક સોઇલ એક વીઘે પાંચસો એમએલ લેખે પાઈ દેહો તો તમારા પાકને ગરમી નહીં લાગે અને એમાં પાકમાં તમને ઉત્પાદન સારું મળશે, કારણ કે પાંદડાના છોડવા જેટલા લીલા રહેશે એટલો જ તે છોડવો ખોરાક લઈ શકશે અને એમાં તમને સારું એવું પરિણામ જોવા મળશે. આપણા આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. હું હિતેશ પટેલિયા, ખેતી કા સાગર તળાજામાં રજા આપજો. રામ રામ, જય જવાન, જય કિસાન.